નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉતરાયણને લઈને બાઇક ઉપર આવી રહેલા એક વ્યક્તિને ગળાના ભાગે દોરી વાગી જતા ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા કર્મચારી દ્વારા તે વ્યક્તિને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લવાયા હતા. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર શહેરના કુંભારવાડા રામદેવનગરમાં રહેતા નિકુંજ જસવંતભાઈ પરમાર તેમના પિતાને બહાર ગામ મૂકીને પરત આવી રહ્યા હતા. તે સમયે ચિત્રા પ્રોસ ક્વાર્ટર પાસે પતંગની દોરી આડી આવી જતા વ્યક્તિને ગળાના ભાગે દોરી બેસી જતા ત્યાં ઉપસ્થિત ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા વાહિદભાઈ શાહને ખબર પડતા તેમને તાત્કાલિક સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. તે વ્યક્તિ પાસે રહેલો મોબાઈલ, બાઇકની ચાવી તેમજ પાકીટ તથા રોકડ રકમ તેમના પરિવારને સોંપ્યું હતું, તેમજ એક અનોખું માનવતાની દ્રષ્ટિનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ વાહિદભાઈ શાહ છે.
વાહિદભાઈ, શેમાં તમે ફરજ બજાવો છો ને શું કામગીરી કરવામાં આવી હતી અત્યારે?
હું ભાવનગર સિટી ટ્રાફિકમાં ફરજ બજાવું છું અને મારું છોકરી ચિત્રા યાર્ડ બાજુ હતી અને ત્યાં એ દરમિયાનમાં આ છોકરાને જ્યાં ટોળું વળી ગયેલું, દોરી વાગેલી, જેથી કોઈ બધા ભેગા થયેલા, ત્યાંથી હું એમને સીધો ચિત્રા સીએમસી હોસ્પિટલમાં લઈ ગયો. ત્યાંથી તરત જ તે 108 બોલાવીને અહીંયા સરટી હોસ્પિટલમાં લઈ આવેલા છે. હાલ એની સારવાર ચાલુ છે.
અને એમનો સામાન તમારા દ્વારા પરત આપવામાં આવ્યો છે?
એમનો સામાન જે હતો, મોબાઈલ છે, હોન્ડાની ચાવી, ગાડી છે, એમનો એક મોબાઈલનું હતું, એ બધું એમના ભાઈને પાછું આપી દીધેલ છે.